એ કીટલી ભરીને રાખી દેવાની સવારથી.
હા, કાલે નકો ઓલો આ કામ કરો ગો.
તું પૂછતો જા મારો ભાઈ, પૂછતો જા, જો બીજો ભાવ વાંધો.
એટલે મારે કામ તમને સાનું પૈસા રાખવાનો.
આપણે આપણે માંડવીના સોટલા ઉપાડી ઉપાડીને મારવા બધા.
હે, ના ના ના,
હા, હિન્દરી બાંધીને ભરાઈ કરી નાખી.
હે
આ હિન્દરી બાંધીને લોખંડ ને જ નાખ.
ના ના ના. રામ રામ સીતારામ બધાને. જો ભાઈ, આપણી વાડીએ આજ બે બંગલામાં કામ ચાલુ છે ભેગું, અને બે બંગલામાં ધબધબાટી બોલે. આકોર મયંક આવ્યો. મયંક બંગલો જોવા આવ્યો કે પછી ઝાડવા જોવા આવ્યો?
ઝાડવા ને બંગલો ને બધું જોવા, બધું.
હે, બધું જોવા આવ્યો. જો ભાઈ, મયંક આજ બધું જોવા આવ્યો. અને આપણા બંગલામાં હાલે લોખંડનું કામ. આકોરા લેન્ટરી પીગો એટલે હવે પાટિયા મારવાના ચાલુ છે. સતીશ કે આજ મારે દઈએ એટલે કે સ્લેબ ને લેન્ટર ને બધું ભેગું ભરાઈ જાય. ભાઈ ઝડપ કરજો,
ભાઈ ભાઈ ઝડપ હો ભાઈ, તાબડતોબ.
તાબડતોબ હો. આ બાજુ કોઈ દેખાતા ને તો અંડરગ્રાઉન્ડ થઈ ગયા બધાય. આ ઉપરથી સપ્લાય આલે જાય જ ઉપર કામ કામકાજ કેટલેક ભેગું. આપણા મકાનમાં અટાણે છે ને બ્રેક આલે, કલાક પછી કામ ચાલુ થાય. અને આમાં સતીશને પોર્યા પાટિયા મારવાનું કામ ચાલુ હે. તડકો એ પડે, મેં આવતો હે નહીં.
અમે મૂકી
ભાઈ તમે મારું મૂકે ને આમાં કઈ વીર ગયા? પેલા મારું કરવાનું હોય ને.
એ તમારું તો બધું તમારું ના આવે, તમારું ન આવે.
પણ હું મારું હે, પણ હું વાહેરે જા ના, મારે હારો હાર થવું પડે.
જરાક જરાક મારે માર દે, જરાક માથે માર દે, માથે મારે માથે માર. હા, જરાક માર દે. હા, લેણી.
લેન્ટર ને
તને વાહે નથી રાખવો મારા ભાઈ, તને આગળ લઈ લેવું,
હે,
તને તને પેલા જ લઈ લેવો.
તને લઈ લેવું આગળ.
પણ તમે એ વાતો કરે કરે ને ભેગું અમે કરીને જાય ને
હા,
હવે તું અટાણ સુધી હૂતો રહેતો, નાથો ભાઈ જાગતો હોય.
મારું હું તો અટા પણ એ તો હું જાગા ના
હવે જાગે, પણ હવે શું થયું? હવે
તો એ આમાં આમાં તમે થોડીક બ્રેક પર રાખો ને તો ભેગું થાય આપણું.
જગ્યા ત્યાંથી હવે જગ્યા ત્યાંથી હવે
કે ખોટી વાત?
થઈ જા થઈ જા.
હવે તો જાગી ગયો ને.
થઈ જા, થઈ જાય એને પુગાય આપણે.
લેન્ટર ને મારો કે
તો આમાં કાં બે દિન લેન્ટર ભરાઈ જાય.
બે દીમાં લેન્ટર, કાલે લેન્ટર લાગી જાય. હવે લોખંડ બાંધવાનું ચાલુ થઈ જાય.
હા, તો એને મારે તો બહુ જાજી વાર લાગી.
તારે તો વાર લાગે ને,
તો ધ્યાન ન દે એટલે વાર લાગે.
ધ્યાન તાથી કેટલુંક દેવું એવું? એ તો હું ધ્યાન દે દે ને થાય કે ભાઈ એ હવે ને આથી વધારે કેટલુંક આપણે ધ્યાન દેવું?
તારી ને ભરાઈ કરવાની છે હમણાં.
તો પણ મારી ભરાઈ કરો તો થાય કે એને થાય?
પણ લોખંડ બાંધેલું થાય ને, લે લાઈટ નથી આવતી,
પણ તમારે જરાક ધ્યાન દેવું જોઈએ. તમે આમાં નામાં પૂર્યા તો મારે કાંથી ભેગું થાય?
લાઈટ જ નથી અટાણ સુધી.
હિન્દરી બાંધીને ભરાઈ કરી નાખી.
હે,
આ હિન્દરી બાંધીને લોખંડ ને જ નાખ.
ના ના ના, સીધું હેન્દ્રી બાંધે ને.
હા, સીધી હિન્દરી બાંધીને ગુજરે થઈ જાય.
વારે વાહ, તો ઈ કરીએ. હાલો, વેલો થતો હોય આપણે કરું.
હા, ગાય ગાય વેલો ભરાઈ જાય
એ પણ આપણે હોય એવી ભેગું કરું, હેન્દ્રી ભેગું લોખંડ થોડું ઘણું જ જોઈએ ને.
તો વાર લાગે, તો ટાઈમ લાગે.
હે સતીશ, આ કેમ ભેગું કરો તમે? આમાં લોખંડ મારો ને મારામાં હિન્દ્રી નાખો.
કોઈ માની બધાયમાં એવી જ કરવું.
હે
આ બધાયમાં એવી જ કરવું.
તો એવી કરવા હાવ છે ને તમે એવડો ભાણવડ ધક્કો ખાધો કે ભાઈ સ્લેબ સ્લેબ નો ઓલો આપણે રગડો હેઠો ન પડે તો આપણે સ્લેબ સારો ભરાય. એ આઈડિયા કીણો હતો? આ મને ભાણવડ તમે ધક્કો કર્યો એવડી પટ્ટીઓ લેવા.
હા, એ મારો જ હતો, એ મારો જ હતો.
હે ના રે ના.
તારો તું આખા બે ફેરે પૂછ્યો સા છોકરા પીવો, તું એક ફેરે પૂછ્યું એમ એટલે એનો આ વેલું થાય.
હે
તો કોઈ પૂછતો જાય મારો ભાઈ, પૂછતો જાય જો બીજો ભાવ વાંધો.
એટલે મારે કામ તમને સાનું પૈસા રાખવાનો,
હા તો હા, ઈ એક કામ કરી જો તારું કામ થાય કે નો
એટલે સા લેવા તો તમે તાબડતોબમાં વ્યા જાઓ.
તો લગ જ ને ઘણું નહીં વાળો માણા હું આમાં આમ કોઈ
ના રે ના. તો તમે કયો તો સા ફાકીઓ તમે કયો એ લેવા દે, પણ તમે હે ને મારું કામ ગાઈ કે કરો તો ભેગું થાય.
તારે કલાકે કલાકે આવવું પડે ભાઈ ઘૂમરો મારવા.
અડધી કલાક ને અડધી કલાક આ તમે મોર કરી દો. હાલો કઈ બરોબર ને સતીશ?
હા હા,
અડધી કલાક અડધી કલાક હું આવા સા પાણી ફાંકી તો હવારનો અટાણે આવ્યો, પણ તમે ક્યાં મને વાત કરી કે ભાઈ આવી બધી જ આપણે સરપ્રાઈઝ રાખવાની કે છાન ફાંકી.
સવાર નોટા આવ્યો. હા, પેલો સ્લેબ ભરાણો તો જ નથી આપણે વાત થઈ.
ભાઈ વાત થઈ હતી તમારી વાત લાખની, પણ આમાં ભાઈ કાયમ કલાકારો બદલતા હોય, મને તો ન ખબર કે કાર કયો કલાકાર આવે.
આ પોપટિયા ઓય, એ કે ખાધા પીધા વગર ન હોય થાતો.
હા ભાઈ, તો આપણે આપણે
એક ફેરી તો બોલી તમે નહીં લો.
પેલે જ જાય, પેલે સ્લેબમાં જ બોલી ગયો તો ભાઈ આ સારી તૈયારી રાખજો.
એટલે સાની તૈયારી અમારે રાખવાની, બાકી બધું તમારા ઉપર.
બાકી બધું અમારું.
તો સતીશ એવું સા લે આવા, ફાક્યું લે આવા, પછી આ આ કામ મૂકે ને આપણે આમ ગાય કે શિફ્ટ થવું જોઈએ હો.
લઈ આવો, લઈ આવો.
હા હા, એક માણસ રાખી દીધો અહીંયા પાટિયા
હે
જો ને
રાખવા.
એવું
પાટિયા વાટિયા ને બધું.
તો તો
એક માણા ના હે આપણો, પેલા અમે જોવેલી એક ભાઈ એક માણા ના રાખ્યો તો પછી આગળ કાર્યવાહી કરીએ આપણે.
ગોઠવે ઈ.
ના રે ના. જો ભાઈ આ પાણી ભર્યું. હા ભાઈ તમારો માણા હે પણ આ કોરા ઊભો.
એ આ કોરા પાટિયા કાઢે ઓલી.
ઓહો આથી પાટિયા કાઢે ને ઓલી કોરા લઈ જાય એવું હે.
બીજી સાઈડ નો માલ થી
હા જો ભાઈ ના ભાઈ એ સતીશ ની વાત ને હાસી હે ભાઈ, એક માણા આપણી સાઈડે હે. આપણામાં આજ ક્રેન ફિટ થઈ ગઈ. સોરી ભાઈ ક્રેન નહીં, લીપ લીપ કહેવાય, લીપ લીપ. ક્રેન હાલે ને લીપ હાલે ને તમે જી કયો હાલે અટાણે.
ભાઈ આપી દેવાનું સન ફોટો પડ્યો.
અને સતીશ આકોરે સોના હાથના પાટિયા મારે, ધબધબાટી બોલાવે.
હા બસ
એ ઓલો આંગણનો બાકી ભરી જાય હવે અને જગા જાજી પડે. હું તું હાથ નો મગાવે છે એનો
રાજી પડે. તો આ પણ પાંચ નો. વાહ.
આ કામ હાન થાય લાગી જાય, કાલું થાય હાન થાય
કાલ આજ નો લાગે.
તો કાલું હાન થઈ જાય.
હા, આજ એટલું પડ્યું બાકી રહે.
હે બે દી તો તો વાંધો ને, આમાં શિયાળ દે ભલે થાય પણ આપણામાં હબહબાટી કરતું કરવાનું થાય.
પાકું પાકું.
હે સાન ફાક્યો આગળ હવે અહીંયા તમે માનો કે કોથરો ભરતા
કાલે તો કાલે તારા ભેગા ન્યા. આ ફાઈનલ આજ મોઢે, આજ મોઢે ફાઈનલ.
ફાઈનલ હે. આ કામ મૂકી દીધું ને. હાલો ભાઈ, નક્કી થઈ ગયું. સતીશ, તારે કામ કરવાનું?
એ સતી સતી આવે કે ન આવે, આપણું ફાઈનલ.
તારે અલગ હે કે
ચાર જણા અહીંયા મુકામ.
ભાઈ? તો સતીશ, તારે આવવાનું હે કે કામ હે? નકર તું ના પાડ દેજે બસ. કાલે એ નો કેતો કે મારાથી નહીં અવાય.
ફાટેલો ઊભો માર. હા, રહ્યો છે. હા, એમ ઊભો માર ને.
મેં આવીએ કે નહીં આવે? આ બધા કે મેં નહીં આવે.
નહીં આવે.
મને તો આ આવું કે મેં આવી છે.
ના ના ના, એ ના કહું રહો ભાઈ, તો અમારે રોટલા પાટો હું કામ મારે?
ભાઈ, ના ખવડાવો પછી પેટું નહીં ભરે.
અરે પણ પાટો મારવાની વાત નથી, પારે ગરમી થાય ને ક્યાં થોડા ઘણા આવે રેડા તો અહીં સારું રહે ને. અમારે માંડવી પાણી નો વારવું પડે.
અમારે સારું થાય ને, અમારી ભક્તિ બગડી જાય ને તારા વગરની.
જો ભાઈ, અમારે હે ને
આ સાત સાતસો રૂપિયા રોજ દેહે કોણ?
હે
ભાઈ, બે છોકરા ઘેર રખડે, બાય રખડે.
આ ગતની ફૂડાઈ ભારી હે સતીશ.
તમે ડેપુ લઈ ગયા તો હવે વરોજી લગે બીજા રેખા એક બંધ કરીને. ને આ અમારે એકલો પૈસા તો દેહે, નકર દેહે નહીં.
ના રે ના, હા હું હે હે સતીશ
હા હા, અરે ભાઈ તળિયા લઈ લે.
હા પોપટિયા, એમ કે તો ખરી કે અમારે વેડું કેટલી કરવું તો
હા ભાઈ, જરાક પાણી જોશું, એક આંગળ ઓછું આવે ચાલે. અડધો આંગળ ઓછું આવે ચાલે.
ભાઈ, સાન ફાકી લેવા જવું છે તો આપણું કામકાજ આગળ વધે.
લઈ આવ, લઈ આવ, ચા પાણી લઈ આવ.
હે પાણી સા બધું લેવા, પણ તમે ઉમાં જાવ તો થાય.
પાણી તો અમારા પડખે છે.
ચાલે ચાલે, ફાઈનલ.
ફાઈનલ જ છે.
હા, આવો.
ગોળે ગોળે
તારા તારા બંગલે
ઈ તું બે ફિકર રે કા દિલીપ?
ગોળે ફરીએ નહીં ભાઈ.
કાલે આપણે અધૂરું મૂકી દેવું.
કાંઈ કાંઈ અધૂરું
ના રે ના.
હા,
મૂકી દેવું.
જો ભાઈ, આ અધૂરું મૂકવાની વાત હાલે. કાલે આપણે જોઈએ કે કામ કરે હા માટી કે રોગી ખોટીયું કરે કે હાસ્યું કરે કે કામ હે.
ના, ખોટીયું ન કરીએ ભાઈ, ખોટીયું ન કરીએ.
હે ના રે ના, હા હાસ્યું
હા હા
તો તો આપણે ભાઈ હવે કાલે જોઈએ છીએ.
આવી ગયા તા વાયરું કે નતા આવ્યા? હરીભાઈ ને
હાલો તો હું સા લેતો આવા તો પછી આપણે કાર્યવાહી ચાલુ થાય.
આ ચા હુક્કા ખાલી જરાક જ ઓછું હો, બે દોરા. હા હા, ચાર દોરા ઓછું કરીને ચાલે.
કલાકે કલાકે ઘુમરો મારતો રહેજે અહીંયા કાલે.
હે કાલે ના, કાલે અડધી કલાકે અડધી કલાકે મારે જોવા આવું.
હા,
તમે મારામાં કામ કરો કે આમાં કરો, રોગી ખોટીયું કરો કે હાસ્યું કરો કે
હે, એ તો મારી હતી.
હા, તો કે તારી એ લઈ ગયો પોપટીયો.
પોપટીયો લઈ ગયો.
આ ઝડપ કરજો. સાન ફાક્યું ને આવે હો. કાલે બધું એમાં જ શિફ્ટ થવાનું હે.
ભાઈ હું થોડી લઈ ગયો.
કામ હાલે આખો જોર શોર થી. હવે આપણામાં કાલે કેવું કાલે જોવાનું હે કે આ સતીશ ને કાલે કામ કરે. આપણે હવે સા લેતા આવીએ, નકર કાલે આપણામાં આવીએ નહીં માટ્યું.
જો ભાઈ આપણે ત્રણ ચાર દીમાં સ્લેબ ભરવાનો હે ને લાઇટ આવતી ને એટલે હવે આપણે લોખંડ કાપવા કે ભાઈ તમે કે એના લાઇટની સુવિધા કરો એટલે આપણે જનરેટર ઉપાડે આવ્યા કે તમે બગડાટી એના ચાલુ જ રાખો, બાકી જે જોઈએ એ અમે લેવીએ, બાકી કામ બંધ ન રહેવું જોઈએ. એમાં મારા મકાનનું કામ તો જરાય બંધ ન રહેવું જોઈએ. ને આપણે ત્રણ ચાર દિવસ સ્લેબ ભરવો ને એટલે સીધે સીધો એને બસો ઠેલી સિમેન્ટ ઉતાર નાખ્યો. અને સિમેન્ટ આપણે ઘટવો ન જોઈએ, ફૂલ બાકાજી બોલાવાને હજે સિમેન્ટની ઠેલીઓ આકોરા પડીએ થોડીઓ ને લાઇટના એકતા ધાંધિયા હે ને તમે વાત પૂછો માં લાઇટ ઘટને આવતી ને લાઇટ દેતા ને આનું કરવું કામ આપણે. હા હેરાન થઈ ગયા. એક કરો લા મોટર ચાલુ ને આકોરો મયાક બે ગલુડિયાને લઈને રમાડે. મયાક ક્યું રૂપારું?
હમ
હા
સીમો વધારે રૂપારે હે.
હે એવું આમાં ઢગાન જો આ હારીકો કટિંગ કરી નાખ્યો, ઓલો સિંહ દીપડા જેવો કરી નાખ્યો,
હમ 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 પાછળથી કાપી નાખ્યો ને આગળથી રાખ્યો.
એને વીટા કરી નાખ્યા, વીટા હેરસ્ટાઈલ કરી નાખી, કાયદેસર સિંહ જેવો કરી દીધો આપણે. આખે આખી હેરસ્ટાઈલ બદલાવી નાખી, કાયદેસર સિંહ લાગે ને કોમેન્ટ મારજો બધા. હલે રખા, એ રખા, રખાને વેર વિખેર હેરસ્ટાઈલ થઈ ગઈ ઘરની. આપણે કે હે ને નવી હેરસ્ટાઈલ કરવી.
કાપવા વાળો બરોબર નતો, કાપવા વાળો બરોબર નહીં.
હે કાકા ઈતા કેરમાં કાપવા વાળો હું છું તો મીટ ભરોડ્યો અડધો તો તમે હા અહીં કઈ કરો.
એવું હે?
એમાં કામ થયું ને રીસડા ગુથાઈ ગયા હતા બાધે બાધે ને બે મેં કહું વે વેતરે નાખીએ.
હા હા, સમજાણું.
હે પાછો જોઈને ઉપર કલર બદલે, આનો હે ને રાતો કલર આવે જો.
આનું તમારે શેમ્પુ, તમારે આનું શેમ્પુ લેવું પડે નવરાવવા હાટુ.
ના ના એ તો બધું રાખ્યું પણ કલર બદલે જો આખો, જો ઉપર ભૂરો હે ને અંદર જો રેડ કલર આવ્યો, બ્રાઉન, મોમાઈ મોમાઈ કલર બદલે.
હું એમ. હમ બ્રાઉન.
તો ભાઈ આપણે સા પીવાર દીધો અને હજી આ બધા હે ને આમાં જ પડ્યા. કાલે તમે આવવાના કે ભાઈ આજ આવવાના હે?
કાલે કાલે કાલે
હે કાલે પછી નહીં આવો તો આપણે બગડાટી બોલીએ.
એને આપણે માંડવીના સોટલા ઉપાડી ઉપાડીને મારવા બધા.
હે ના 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 તમે મારા ભેગા હે ને?
હા રે જો
જો ભાઈ માંડવીના હે ને સોચલા ઉપાડે મારવાના થાય. જો ભાઈ કાલે ન આવે તો ભાઈ કાલે હો આ જબાનની કિંમત છે પછી.
બ- હા, મેન વસ્તુ જે આવે જમવાની જ કિંમત છે, કઈ કિંમત ના.
હે હું ઈ જ કા રોગે રોગે મારા આબરૂ ના થાય ને હું એક સા લઈને આવ્યો, ફાક્યું લઈને આવ્યો, તમે અહીં કરો. ફાકી ભાઈ ખવડાવે, ફાકી સા ને પેલા ફાકી દીધી, દીધી કે ન દીધી? હે એમાં તમે ટાણે મોં નો દેખાડો તો મોં દેખાય ખાઈ જાય, એમાં અમારો કયો વાંક?
ભાઈ ફાકી તમને ખબર ન કરતા હો.
હા એ જ વાત છે, ફાકી આપણે ન ખવડાવે તો બરોબર. એક થી ઘા કર્યો મેં.
ખવડાવીને પાણી ન આપ્યું, ખાધા પેલા પાણી આપી દીધું દોરાવા.
હે
આ દોરાવાળું પાણી આપી દીધું, બાકી ખાઈને પાણી ન આપ્યું.
ખાઈ નહીં પાણી પાણી ખાઈને તમે માગ્યો, તમે કીધું એટલું હું તો તા.
એટલે પણ વાત તો થાય, આ ઈ જ પ્રશ્ન ન્યાય.
વાંથી બાંધતો.
ભાઈ હા, તમને ચા ને કીધું, ચા પીવા લઈ આવી દીધો.
અટાણે ભાઈ કામ હે ને બાકા જીકી બોલતું હાલે ને આપણામાં અટાણે બે જ માણા હે. કાલે આપણામાં વધે જવાના હે, આઠ દસ થઈ જવાના હે. આપણામાં જે લોખંડ બાંધવાનું કામકાજ હાલે. કાલે આપણે માટીઓ હામટા જો હો, એક બે ઇંચ નહીં થાય. તમે એકલા આવી તો આપણે કામ કર્યું.
શું કરું? એકલા નહીં આવે, અહીં છે એટલે બધાય આવશે.
હે
અહીં છે એટલે બધાય આવશે.
હા ખાય કે રોગ્યું ખોટ્યું કરો, મારે આબરૂ ન જયો.
હા, ના ના, ખોટું નહીં, સાચું. આબરૂ જેને પોપડિયાને માર નાખવાનું
હે પોપટભાઈ, આ કામ વાતું કરે?
મારા હજી નાના નાના હે ભાઈ, મારા હજી નાના નાના હે.
હે આ તમે વાત કરી, વાત ઉપર ઊભું તો રહેવું પડે ને કે કાંઈ હું તો ઊભો જ રહ્યો.
હા, તમે ક્યાં ઉભા રહ્યા હતી? હું આમ ઉભો
હોય.
સા આવે ગો ફાક્યો આવે ગયો
પેલા ભાઈ ભલામાં જાનું કીધું, ચા લઈ આવી દીધો.
હવા નીકળ છે આવી.
તે તો લે સા આવ્યો ને તમે કીધું ને હું તરત અડધી કલાકમાં લેવો કે ન લેવો?
એ ગમે તે લાગે, એ આવ્યો તો ચા લઈ આવી. હા, હવે ચા આવી એમાં મારે આ પાડવું પડે.
હે અડધી કલાકમાં આવે કઈ સા.
હા, એમાં કઈ લાંબુ શું કઈ ખોટું ન પડે.
પછી તમે હાવ ખોટી કરો ને મને રોગ ખોટો પાડો એ ક્યાં ભેગું કરું?
માટલું કે ઓલા લેવલું બે ઉપર હે.
લેવલું તો હાલે હજ અમારે આમાં લેવલ જ હાલે.
આ કેમ ફીલિંગ મારી ગયું? એ દિલીપ મારી ગયો.
એ કોકના હથોડી મારે ગયું.
ખોટી ગઈ.
હે કાઢી નાખ્યો તો આપણે બીજું કામ
અંદર કરી દે ને રાજુ, અંદર છે.
આ અંદર તો હે પણ એની વાં ઉતરે નહીં.
જોર શોરથી કામકાજ હાલે. તડકો એવો પડે, તડકો પડે, બાકી બહાર નો એક તો લાઈટ આવતી ને આ લાઈટ ને આવતી એનું કામ કર્યું આપણે? જનરેટર ચાલુ કર્યું કે કામ?
ખેતી કરું.
આમાં જનરેટર ચાલુ કરવું જ પડે.
એટલે આ એક એક કોરા લાઈટ નથી આવતી, એક કોરા સાની ઉપાધિ, એક કોરા લાઈટ ની ઉપાધિ. આમાં સાનો કરવું કે લાઈટ નું કરવું?
લાઈટ નું કરે જાતો ન હોય તો હાલે.
હે તા પોપટભાઈ ને તો સાની જ પડી.
હા, એને તો બહુ હાલા છેલ્લે કરી પાણી પીરાઈ દે એટલે આવી ગયું. થોડી ખાંડ નાખી.
હે પોપટભાઈ,
આપણે કામ થાય કે ન થાય? ચા જોઈએ, ચા.
હે ભાઈ પોપટભાઈ તઈ કે કામ થાય કે ન થાય કે મારે કઈ લેવા દેવા જ ને.
જાનકી આપતી નથી, આઈથી આપી દે ને. આ હાલો મારતો જાવ ને ભાઈ.
પોપટભાઈ કે સા થાય કે મારે જો હોય કે કામ થાય કે ન થાય સા પેલા
ચા પેલા એને ચા પેલા જોઈએ.
પોપટભાઈ ને ચા પેલા.
તો સાત આઠ તો આપણે દીધો ને.
હા, એમ તો ચા એની જિંદગી છે એમાં.
ના રે ના.
હા,
આ ઉપર તો પોપટભાઈ નું કામકાજ હાલે ભાઈ.
હે
તો
ચા ઉપર તો પોપટભાઈ નું કામકાજ હાલે.
તો તમારે મેન પોપટભાઈ ના અટાણે.
મેન પોપટભાઈ આ દિલીપ ઠેલો આપી દે ને ભાઈ, આ પાટીયું રાખવું છે થોડી.
પોપટભાઈ મેન પોપટભાઈ અટાણે.
તો ભાઈ પોપટભાઈ હે ને મેન ધણી અટાણે, એ જી કે એ જ બાકાજી કે બોલવી જોઈએ.
હમ હમ જી કે ઈ અમારે એમ કે ઘેર જાઉં તો હાલ ભાગી જાઉં તો આ કાલો ભાગી જાય.
ના રે ના.
હા,
તો તમારે આ પોપટભાઈ ને કાયમ સાપી વારે રાખો ને.
કાયમ કાયમ.
મારે મેન મથન તો મુદ્દો તો પોપટભાઈ નું ધ્યાન રાખવાનું ને.
પોપટભાઈ પોપટભાઈ ધ્યાન રાખવાનું.
એ કીટલી ભરીને રાખી દેવાની સવારથી.
હા કાલે નકા ઓલો આ કામ કરો ગોરજ ભરીને મૂકદા હાલે ને.
હાલે હાલે. વાયર હાલે.
હા, જોજી.
જો ભાઈ પાટિયા માપ સાઈઝ માપ સાઈઝ હાલે, માપ પ્રમાણે પાટિયા ફીટ થતા જાય, હવા હવાટી બોલતી જાય. સતીશ આકોરા પૂર્યો. સતીશ, શું કામકાજ હાલે?
સીડીનું આવે, સીડીનું આવે.
હે, સીડીનું કામકાજ. આપણે સીડી વીઆઈપી બનાવાય કે આવી જ બનાવાય? આમાં હે એવી
આમાં હેવી જ બનાવે.
બહુ જાજો વીઆઈપી ન જોવાય, નો નકર વરે આપણું ઉથમાં સીધું થાય તો વરે હુર્યું થાય. પોપટભાઈ નું કામ અટાણે હોપટા હોપટ હાલે, ધડા ધડી બોલે.
ક્યાંનો છે પોપટભાઈ?
હે
એ તો કયો.
ભાઈ, પોપટભાઈ ક્યાંનો હે સતીશ?
પોપટભાઈ ઇન્દિરાનગર.
હે,
પોરબંદર નો છે.
પોરબંદર.
અરે ભાઈ, આફ્રિકાનો નથી, આફ્રિકાનો ન રાયનો છે.
હે ભાઈ, પોપટભાઈ પોરબંદર ના જ છે, આફ્રિકાના નથી એવું કહેવાનું. હા, આપણે બહુ જાજે ડિટેલ નથી ખબર.
એ જૂના ઘરે જ ના હે ભાઈ, એ જૂના ઘરે જ ના હે.
હે, આજ લાઈટ નહીં આવે તો આપણે કામ કરીશું.
લાંબા લાંબા પાટિયા માર દે, હું ટૂંકા ટૂંકા પછી લાઈટ આવે પછી.
જો ભાઈ લાઈટ ન આવે તો ટૂંકા ટૂંકા કાલે ને મોટા મોટા આજ, અને નકર બધા ભેગા. લિફ્ટ આજ ફિટ થઈ ગઈ એટલે આપણે થોડીક આહા આવે કે આપણું કામ જોર શોરથી હાલે.
વીસ તારીખે ભરાઈ જાય.
હે, બે તારીખે ભરાઈ જાય કામ.
હા હા, નો કાંઈ નહીં.
હા હા, તે હામેનું જ આપણું હે ને.
હા હા,
અને કાલે તમારે બધા એમાં જ આવવાનું. હા, અને કાલે ન આવતો તો વાંધો પડે જાય આપણે.
તો તારા પોપટ ને મારવાનો ભાઈ.
પોપટભાઈ આ જોજો, બધા વાતો કરે, મને ભરોસો ઉપડતો જાય.
હા હા, એટલા સ્લેબમાં કોણ હતું આમાં?
ના, એમાં તમે જોતા
તો
તું નતો ભરાઈમાં નતો?
ભરાય મને
ભરાઈમાં એકમાં એ તે દો જરાક કામ આવે ગોતું, કામ આવે ગોતું.
કામ આવી હતું.
હા હા.
હે આજે ફેરે હવને મોર આવી છે,
બીજા મિસ્ત્રી આવી ગયા હતા ઘરે.
આજે ફેરે હવને મોર.
આ વિદ્યા ઉતારો. મેન મિસ્ત્રી સીડી સાપે ને તમે બીજે બીજે ભાગો.
હે,
એ મેન મિસ્ત્રી અહીં સીડી સાપતા હોય ને તમે બીજે બીજે ભાગો.
તામાં મેન મિસ્ત્રી તું હે કે પોપટભાઈ હે? મને કઈ સમજાતું નથી. અટાણા પોપટભાઈ, પછી સતીશ. જો ભાઈ આવી રીતના સીડીની માપસાઈ ચાલે. આ ઉપલા માળની સીડીની માપસાઈ છે ને,
હમ
આવી રીતના સીડીનો માપ લેવાનો. લાલ લાલ ટીહોણા થતા જાય હે સતીશ?
હમ
પોપટભાઈ નું બાકી કામકાજ ઓછું અટાણે.
આટલું આમલું માર. એ
હે, આ સીડી હેઠ છે એવી જ ઉપર આવી સતીશ?
હમ
હેઠ છે એવી જ. તો તો બહુ તમારે આમાં જાજી ભીડ નહીં પડે કઈ.
હમ.
આ કોર આપણો બગીચો, લીલો લીલો સમજીવો. સામેનું મકાન આપણા જીવા મામાનું.
હા હા ભાઈ, આ ઉપર આ આ આ ન્યા ઉપર.
આ લ્યો, લેતા જાઓ.
હાલો ભાઈ, આથી લેતા જાઓ.
મજા મજા.
બધા હજરા હજુર જ છે, તમે ઝપેટ કરો ખાલી. લાઈટ આવી જાય તો છે ને કામ થઈ જાય. માણસો આગળ જવાના સાઠ કેવી જાય, સાઠ કેવી કામ બગડાટી બોલે હજે વાર છે. લાઈટ નથી દેતા આખો આ એ બધા અહીં કે સા નથી દેતા. આમાં કરવું કીણું?
કાઢો ને બિલકુલ બરાબર.
લાઈટ ન આવે તો લાઈટ નથી આવતી, સા ન આવે તો સા નથી આવતો, ઘડીક થાય તો કે ફાક્યું. બધી પુરવાર કરી તો તમારે કંઈક નવીન કાઢે. એટલે આપણે આ ટ્રેનમાં જ રમવાનું. હા.